ઈશ્વરની અસીમ અનુકંપાથી જીવ સંત જ્ઞાનીઓની વાણીને પોતાના જીવનમાં અપનાવતી હોય છે, ધારણ કરતી હોય છે. જેને ઈશ્વર પ્રત્યે પ્રેમ છે, જેને પ્રભુ નામના રસનો પીવાની એક લાલસા છે, એ સ્વતઃ સંતવાણી અનુભવી આત્મજનોના અધ્યાત્મ તરફના અને અધ્યાત્મને અનુભવીને જે વિચારો એમના હોય છે એની પ્રત્યે એવો જીવ આકર્ષાતો હોય છે જે પ્રભુ નામના રસને પીવામાં આનંદ અનુભવે છે. કેમ કે નામનો રસ એવો છે જેને એકવાર જીવ પીવે તો સદા સદા માટે એ અમરતાને પ્રાપ્ત કરી લે છે. સંસારનો રસ, જેને વિષયોનો રસ કહેવામાં આવે છે, વિષયોના રસને પીવાથી વ્યક્તિ ધીરે ધીરે જીવનને પણ વિષ બનાવતું જાય છે, પણ નામનો રસ પીવાથી એ નામીને મળે છે. વિષયનો રસ જેણે પણ પીધો એના જીવનમાં એ હંમેશા દુઃખ અને ચિંતામાં જ રહ્યા, પણ જેણે નામના રસને પ્રાધાન્ય આપ્યું, જેમ રાણાએ વિષયોનો રસ પીધો, મીરાએ નામનો રસ પીધો, રાવણે વિષયોનો રસ પીધો અને વિભીષણે નામનો રસ પીધો. સાથે સાથે જ હતા. રાણા અને મીરા પણ એક જ મહેલમાં એક સાથે રહેતા. રાવણ અને વિભીષણ પણ એક જ મહેલમાં, એક જ નગરીમાં, લંકામાં સાથે સાથે રહેતા. પણ એકને નામના રસમાં આનંદ મળતો અને બીજાને વિષયોના રસમાં આનંદ મળતો. આપણા જ્ઞાનીઓ કહે છે કે વિષય રૂપી રસ, જેને માટે ભગવાન શંકર મા પાર્વતીજીને કહે છે કે હે પાર્વતી, ઉમા કહું તે લોગ અભાગી, હરિ તજ હોય વિષય અનુરાગી. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. હે ઉમા, એ લોકો અભાગી છે જે હરિ તજી હોય વિષય અનુરાગી, ભગવાનને છોડીને વિષયોના અનુરાગી બન્યા છે. હકીકતમાં તો વિષયોના અનુરાગી હોઈ જ ન શકે, ત્યાં તો રાગ છે અને રાગમાં દુઃખ છે. અનુરાગ તો પ્રેમ છે, અનુરાગમાં આનંદ છે. જે રાગમાં ફસાયા એ હંમેશા આવાગમનની ઝાડમાં જ ફસાતા ગયા. પણ જેણે અનુરાગ પોતાના જીવનમાં જાણ્યો અને અનુરાગી બન્યા, તો અનુરાગી માટે જ ભગવાન શ્રી રામચંદ્રજી કહે છે કે હે અયોધ્યાવાસીઓ, અનુરાગ જ એક એવો માર્ગ છે જે જીવને મારા સુધી પહોંચાડી દે છે. મિલહી ન રઘુપતિ બિનુ અનુરાગા, કિયે જોગ જપ જ્ઞાન વિરાગા. કે પરમાત્મા અનુરાગ વગર નથી મળતા, પણ વિષયોમાં તો કેવળ રાગ જ થાય છે. રાગનો અર્થ છે દ્વેષ યા મોહ. ત્યાં કેવળ મોહ છે અને મોહમાં તો સ્વાભાવિક છે સુખ કેવી રીતે હોય, જેને કાંટાળું ઝાડ કહેવાય. મોહ જે છે એ કાંટાળું ઝાડ છે, દરેક રોગોનો મૂળ છે. કાકભુશુંડીજી ગરુડજીને કહે છે, મોહ સકલ વ્યાધિને કર મૂલા, મોહ સકલ વ્યાધિને કર મૂલા, તિન તે પુની ઉપજહી બહુશૂલા. મોહ દરેક વ્યાધિઓનો મૂળ છે. તિન તે પુની ઉપજહી બહુ શૂલ, જેનાથી અનેક પ્રકારના શૂળ, શૂળ કહેવાય છે કાંટાને, કાંટા ઉત્પન્ન થાય છે. હવે ભાઈ, કાંટા ને ફૂલ બેમાંથી તમને કોઈ ચોઈસ કરવા આપે તો તમે કાંટા ગ્રહણ કરશો કે ફૂલ? મારા ખ્યાલથી જેટલા પણ લોકો આ સત્સંગ શ્રવણ કરી રહ્યા છે દરેક ફૂલને પસંદ કરશે, કોઈ કાંટાને પસંદ કરશે નહીં. કાંટાને ફૂલ, ગુલાબના છોડમાંથી શું આપણે કાંટા તોડીએ છીએ કે ફૂલ આપણે લેતા હોઈએ છીએ? ફૂલ જે સુગંધનું પ્રતીક છે, જે સુંદરતાનું પ્રતીક છે અને જેને જોવાથી પણ આંખ આપણી ઠરે, જેની સુંદરતા જોવાથી આંખ ઠરે, જેની સુગંધ લેવાથી આપણો મન મસ્તિષ્ક ઓટોમેટિક શાંતિનો અનુભવ કરે, તો એવા ફૂલને જ આપણે બંનેમાંથી ગ્રહણ કરીશું. અહીંયા મોહને તો દરેક વ્યાધિઓનું મૂળ અને એમાં પણ એનાથી બીજા અનેકો શૂળ ઉત્પન્ન થવાની વાત કાકભુશુંડીજીએ કરી. તો આ જે મોહ છે એ વિષયોના રસનો કારણ છે. વિષયોના રસ તરફની જેટલી આપણી આસક્તિ છે, જેટલો આપણો અટેચમેન્ટ છે, એટલો આપણો મોહ અને આપણા રાગ વધતા જાય છે.
આ આસક્તિ વિષયોના રસ તરફની હકીકતમાં શરૂ ક્યાંથી થાય છે? તો ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં કહે છે કે ધ્યાયતો વિષયાન પુંસ સંગતેષુ ઉપજાયતે, સંગાત સંજાયતે કામો, કામાત ક્રોધો વિજાયતે, ક્રોધાત ભવતિ સંમોહ, સંમોહાત સ્મૃતિ વિભ્રમ, સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશો, બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. ભગવાન કહે છે કે અસલમાં આ મોહ સુધી પહોંચવા માટે આપણી કામનાઓ, આપણી ઈચ્છાઓ, જે ઈચ્છાઓને જ્ઞાની લોકોએ ડાકણ કીધી, અનુભવી લોકોએ એને ડાકણની ઉપમા આપી અને કહ્યું કે જબ એક હુઆ તો 10 હોતે, 10 હુઆ તો 100 કી ઈચ્છા હુઈ, 100 પાકર ભી સંતોષ નહીં, એસી યહ ડાયન ઈચ્છા. ડાયન માને ડાકણ. તો એને જ્ઞાનીઓએ ડાકણ કીધી. આવા ઈચ્છાઓના ગર્તમાં જ્યારે આપણી ઇન્દ્રિયો ફસાય છે, કેમ કે સૌથી પહેલા ઇન્દ્રિયો એ તરફ આકર્ષિત થાય છે અને ઇન્દ્રિયો આકર્ષિત થતા થતા એ વસ્તુને પ્રાપ્ત કરવા માટે મનને સંદેશો મોકલે છે. આંખે કંઈક એવું જોયું કે જે એને બહુ ગમી ગયો અને એણે મનને સંદેશ મોકલ્યો. હવે મન એ વસ્તુને પ્રાપ્ત કરવા માટે, એ વસ્તુને જોવા માટે મન હંમેશા લાલાયિત રહેશે, મન હંમેશા ભાગતું રહેશે. સંયોગ યા આપણો એવો સંયોગ ન પણ બન્યો, કર્મ સંજોગે વસ્તુ મળી જાય તો ભાઈ મન ત્યાં જ ઠરી ગયું. પણ જો આપણને વસ્તુ ન મળી તો પછી એને મેળવવા માટે આ મન એટલું ભાગશે, એટલું ભાગશે કે એને ક્યાંય સુખ કે ચેન કે કોઈ આરામ એને લાગશે જ નહીં. તો જ્ઞાની લોકો કહે છે કે વિષયોનો રસ આપણને હંમેશા દુખી કરે છે, મોહ ઉત્પન્ન કરાવે છે. મોહ ઉત્પન્ન થવાથી વ્યક્તિની બીજી અનેકો કુવૃત્તિઓ પનપતી રહે છે. એનાથી જ એ વસ્તુને મેળવવા આપણે કોશિશ કરી, ન મળી તો ક્રોધ આવ્યો અને ક્રોધાત ભવતી સંમોહ, સંમોહાત સ્મૃતિ વિભ્રમ. ક્રોધમાં વ્યક્તિને સંમોહન મતલબ તારા મારાનું પણ કંઈ ભાન રહેતું નથી. જ્યાં તારા મારાનું જ ભાન નથી, વ્યક્તિ શું કરી રહ્યો છે એ જ એને ખબર નથી, તો એ તો એના પતન માર્ગે જ જઈ રહ્યો છે. સંત જ્ઞાની કહે છે કે વિષયોના રસને ત્યાગીને જે નામના રસને પીવે છે. હવે નામના રસની અગર આપણે મહિમા જોઈએ તો જ્ઞાનીઓએ કીધું કે જબ હી નામ હૃદય ધર્યો, ભયો પાપ કો નાશ, જૈસે ચિનગી આગ કી પરત પુરાની ઘાસ. નામના રસમાં એ તાકાત છે કે રસ આપણને આ જન્મ તો શું, જન્મો જન્મની આપણી તરસને મટાડી દે છે. બુઝાવવાનું નહીં, એક તો તરસ આપણી છીપાઈ જાય. એકવાર પાણી પીધું, આપણી તરસ છીપાઈ ગઈ, પણ 2 કલાક પછી ફરી આપણને તરસ લાગશે, ફરી આપણે પાણી પીવું પડશે. પણ નામનો રસ એવો છે કે જે એકવાર પીધો પછી એની તરસ જ મટી જાય છે હંમેશા માટે. આ જન્મ માટે જ નહીં, જન્મો જન્મની તરસ એની મટી જાય છે. અને એવા નામના રસને જ્યારે જીવ હૃદયમાં જાણે છે, કેમ કે નામનો રસ એ પણ મનથી જ પીવાય છે. વિષયોનો રસ પણ મનથી જ પીવાય છે, નામનો રસ પણ મનથી પીવાય છે. પણ વિષયોના રસને પીવા માટે આ મને બહારની દુનિયામાં જવું પડે છે અને નામના રસને પીવા માટે આ મને અંદર જવું પડે છે. અંદર ક્યાં? તો સંત કહે છે કે નામનો રસ પીવા માટે પ્રાણોમાં આપણે આપણા શ્વાસોમાં ઉતરવું પડે છે. જે શ્વાસોમાં ઉતર્યા એણે નામનો રસ પીધો, કેમ કે નામ શ્વાસમાં જ રહેલું છે. નામની શક્તિ શ્વાસમાં જ રહેલી છે. આપણે એને બહાર ગોતતા રહીએ છીએ, પણ આપણા સંત કહે છે, કબીરદાસજી કહે છે કે નીમ કે કહેને સે મુખ નાહી કડવા હોત, હોત મુખ કડવા પુની નીમ કે ચબાન સે. પાની કે કહેને સે પ્યાસ નાહી બુઝત હોત, પ્યાસ બુઝત પુની પાની કે પાન સે. ખાંડ કે કહેને સે મુખ નાહી મીઠા હોત, હોત મીઠા મુખ પુની ખાંડ કે ખાન સે. રામ રામ કહેને સે મન में ના શાંતિ હોત, હોત મન में શાંતિ પુની રામ કી પહેચાન સે. કબીરજીએ ઘણી જગ્યાએ રામના નામની વાત કરતા એ સમજાવ્યો કે રામનું નામ કેવળ જીભ્યાથી જપવાથી યા જીભ્યાથી રામ બોલી દેવાથી એનો અનુભવ અથવા એના રસનો અનુભવ થતો નથી. એ રામના નામની ઓળખાણ કરવી પડે છે. રામના નામને શ્વાસોમાં સ્મરણ કરવું પડે છે. અને એટલે કબીરદાસજીએ કીધું કે આ સંસાર જ્યાં લોકો ખોટી ભ્રમણા લઈને ચાલી રહ્યો છે, એને સમજાવવા માટે કબીરદાસજીએ અમુક એક્ઝામ્પલ્સ આપ્યા અને એ કહ્યું કે પાવક કે કહેને સે, જેમ પાવક, પાવક માને આગ, આગ કહેવાથી શું આપણે બળી જઈએ છીએ? શું પાણી કહેવાથી આપણી તરસ મટી જાય છે? યા ભોજન કહેવાથી આપણી ભૂખ મટી જાય છે? જો ભોજન કહેવાથી ભૂખ મટી જતી હોય તો આજના અત્યારના સમયની સૌથી મોટી સમસ્યા એ પેટ છે, ભોજન છે. ઘણા લોકોને બે રોટલી આખા દિવસમાં નથી મળતી.
એવા લોકો માટે જો કેવળ ભોજન કહેવાથી ભૂખ મટી જતી હોય તો એની સમસ્યા દૂર થઈ જાય, પણ ખાલી ભોજન કહેવાથી ભૂખ મટતી નથી. કેમ કે ઘણી વાર તો શું થાય, ભોજન કહેવાથી યા મનમાં ભોજનનો વિચાર આવ્યો તો વધારે ભૂખ ઉત્પન્ન થાય. ઘણીવાર આપણે કંઈક ખાવાની એવી કોઈ વાનગીની વાત પણ કરતા હોઈએ તો ઉલટું મોઢામાં વધારે પાણી આવવા લાગે. તો અહીંયા તો ભોજન કહેવાથી ભૂખ મટવાની વાત જવા દો, ભૂખ વધારે ઉપડે છે. અને આ ભોજનને કારણે જ, આ બે રોટલીને કારણે તો દુનિયા ભાગી રહી છે. બહુત કામ ધંધે કરાતી હે રોટી, બહુત જાન જોખો સે આતી હે રોટી, કરામાત ક્યા ક્યા કરાતી હે રોટી, ભૂખે કો તો સતાતી હે રોટી, ભરા પેટ તો ગુદગુદાતી હે રોટી. લહુ બેચતા કોઈ રોટી કે ખાતિર, કિસી કે લીએ મુફ્ત આતી હે રોટી, બહુત કામ ધંધે કરાતી હે રોટી, બડે જાન જોખો સે આતી હે રોટી. આ બે રોટલી કેટલા વ્યક્તિને દોડાવે છે. રાત અને દિવસ આપણે દોડીએ છીએ શેના માટે? ભાઈ, રોટલી માટે તો, પેટ માટે તો. આ પેટ કરાવે વેઠ કહીએ છીએ, તો એ જ આપણે કરી રહ્યા છીએ. પણ જો ભોજન કહેવાથી ભૂખ મટી જતી હોય તો આ બધો આપણો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય, પણ એમ થતું નથી. નર કે સંગ શુગા હરિ બોલે, હરિ પ્રતાપ નહીં જાણે. કબીરદાસજી કહે છે નર કે સંગ શુગા હરિ બોલે. શુગા કહે છે પોપટને. પોપટને જો આપણે રામ બોલવાનું શીખવાડી દઈએ તો એ રામ રામ બોલશે એકદમ મનુષ્યની વાણીમાં. પણ પોપટ જે પોપટ રામ બોલે છે એને શું રામની ઓળખાણ છે? રામ કોણ છે એની ખબર છે? એને નથી ખબર કે રામ એ યુગ પુરુષ ત્રેતા યુગમાં આવ્યા, જેમણે અધ્યાત્મ જ્ઞાનનો પ્રચાર કરીને અનેક એવા ભક્તોને, વાનર ભાલુઓને પોતાના સ્વરૂપનો અનુભવ કરાવ્યો. એ રામ બોલી લેશે, પણ રામ કોણ હતા, કોણ છે એની એને કોઈ ખબર નથી. આજે આપણને બધાને પણ નામ તો જીભ્યાથી બહુ લઈએ છીએ, રામ જીભ્યાથી તો બોલીએ છીએ, પણ રામ કોણ છે, રામની ઓળખાણ શું એ આપણને ખબર નથી. અને જ્યાં સુધી એ ન ખબર હોય તો ભાઈ રામ નામનો રસ એનો અનુભવ થશે જ કેવી રીતે? રામ નામના રસને પીશું જ કેવી રીતે? પછી તો રામ નામ રામ રામ તો બોલી રહ્યા છીએ, પણ છતાં આ મન કાદવમાં ધોવાની કોશિશ કરી રહ્યા છે. કાલે અમે એક જગ્યાએ ભજન સાંભળી રહ્યા હતા, રામ નામનો સાબુ લગાવીને કાદવમાં પોતાને ધોવો. સાબુ તો લગાવ્યો રામ રામનો જગ્યા દ્વારા, પણ અંતે ધોયું શરીર કાદવથી. હવે કાદવથી ધોવાથી મેલ દૂર થાય?
તો જ્ઞાની લોકો આપણને એ સમજાવવા માંગે છે કે એ રસ જેણે પણ પીધો એ અમર થઈ ગયા. અને એ રામ નામનો રસ શ્વાસો દ્વારા પીવામાં આવે છે. આ મન જ્યારે શ્વાસમાં લાગે છે, મન અને શ્વાસનો મેળ થઈ જાય છે, ત્યારે એ નામના રસનો અનુભવ કરે છે. અને જેવો જ આ મન નામના રસમાં ડૂબી ગયું તો એ મન તરી ગયું, ડૂબવા છતાં પણ તરી ગયું. અને એટલા માટે આપણે આ મનને એમાં ડૂબાડવાની જરૂર છે. પણ એમાં ડૂબાડવા માટે પહેલા ભાઈ રામ નામના રસને પીતા શીખવું પડશે. અને એ પીતા શીખવાડે છે સમયના સદગુરુ. જ્યાં સુધી વ્યક્તિ સમયના તત્વદર્શી જ્ઞાની મહાપુરુષો પાસે નથી જતો ત્યાં સુધી એ રામ નામના રસને પીતા નહીં શીખે. વિષયોના રસમાં એ ડૂબતો રહેશે, વિષયોના રસમાં એ પોતાના જીવનને બરબાદ કરતો રહેશે, પણ રામ નામના રસને નહીં પી શકે. એ કેવળ સદગુરુ આપણને વિધિ શીખવાડે છે, સદગુરુ આપણને બતાવે છે. એટલે તો આપણા અનેક એવા જ્ઞાની લોકો, અનેક એવા વિદ્વાન પંડિત લોકો પણ, સર્વાજીતની આપણે વાત સાંભળીએ છીએ, એમને પણ કબીરદાસજી પાસે જવું પડ્યું. શાસ્ત્રી હતા, શા માટે કબીરદાસજી પાસે જવું પડ્યું? કેમ કે એમ તો ઘણા બહારના અનેક પ્રકારના રસ પીધા, પણ નામનો રસ પ્રાણમાં મન દ્વારા નહીં પીધો. જે કબીરદાસજી પીવડાવતા હતા એ સમયે, એ નામના રસને સ્વામી વિવેકાનંદજીએ, ડબલ ગ્રેજ્યુએટ હતા, ઇન્ટેલેક્ચ્યુઅલ હતા, એમને પણ રામકૃષ્ણ પરમહંસ પાસે જઈને એ રસ પીવો પડ્યો. અને જ્યારે રસ પીધો તો એમાં એટલા મસ્ત થઈ ગયા, કેમ કે આ રસ મસ્ત કરે છે. મસ્ત થવું મતલબ બહારની દુનિયાથી, વિષયોના રસ તરફથી હટીને અંતર જગતમાં સ્થિર થઈ જવું. તો એ સત્યને આપણે પણ આ કલિકાલમાં જાણી શકીએ છીએ. રામકૃષ્ણ પરમહંસ પણ સ્વામી વિવેકાનંદજી જ્યારે એમની પાસે ગયા, એ કલયુગનો જ પ્રસંગ છે, એ કોઈ સતયુગ ત્રેતાનો નથી, પણ આ કલયુગમાં જ કેટલા એવા આપણા ભક્તો છે, સંતો છે. મીરાબાઈ કલયુગમાં થયા, નરસિંહ ભગત કલયુગમાં થયા, તુલસીદાસજી, કબીરદાસજી, સ્વામી વિવેકાનંદજી, અનેક સંત ભક્તોના આપણે અગર ગણતરી કરીએ તો અનેકો સંતો છે જે કલયુગમાં એમણે નામનો રસ પીધો, પણ કઈ રીતે? તો સદગુરુના શરણમાં જઈને આ મનને શ્વાસોમાં લગાવ્યું, કેમ કે શ્વાસોમાં જ એ નામનો રસ સમાયેલો છે. તો હું આપ લોકોને એ જ કહીશ કે આપ લોકો પણ એવા સદગુરુની શરણ સ્વીકાર કરો. અમે પણ સ્વીકાર્યા છે સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજને, જેમના દ્વારા એ નામનો રસ પીતા એમણે શીખવાડ્યું અને એને પીને અમે અમારા જીવનમાં એ અખંડ આનંદ, નિજાનંદનો અનુભવ કરીએ છીએ. તો એ એટલું કહેતા મારા વિચારોને વિરામ કરી આપીશ. બોલી શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.